હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ થોડીક આજ અમારા રામભાઈની એક વરહદી થાય પૂરું. આજ 14 તારીખ હે, તો આજ 14 તારીખના દી જ એ સ્વર્ગલોક પામ્યા અને બહુ તો કે બહુ દુઃખની વાત હે. અને આ હે ને અમદાવાદની થોડીક મેમરીઝ અમારી પાસે ઉતા ફોટા ને બધુંય. અને આ અમદાવાદનું હે કે અમદાવાદ ત્યાં આપણું મેરનો ઉતારો બને. આ આપણો ત્યાં મેરનો ઉતારો બને અને નવું આ સિવિલ હોસ્પિટલ હે, એના બાજુમાં જ અમારી મેરનો ત્યાં ઓલું બને ને ત્યાં એના હાથથી જ આ જે આ પાછી નવી બિલ્ડિંગ બને એનો પ્લોટ ને બધું લીધેલું હતું ને આ રામભાઈના હાથથી જ મુહૂર્ત થયું હતું. તો એ મેમરીઝ મારા કાકા પાસે પડી હતી, તે કાકે આપીને જો અમારા રામભાઈ હે એ ત્યાં એના હાથથી ત્યાં એવું બધા મોટા મોટા અધિકારીઓને બધા હતા, એણે કહ્યું કે દર્દીના હાથથી જ કે આપણે ઉદ્ઘાટન કરવું જોઈએ, આ દર્દી માટે જ બને હે કે. તો આ જયમલભાઈ હે મોઢવાડાના હે ને આ અમારા ગામના જમાઈ હે. તો એ બધાય મોટા મોટા વ્યક્તિ હતા ને બધાયના ઓલેથી ને રામભાઈને હાથેથી મુહૂર્ત થયું અને રામભાઈ પેલા ઈંટનો સૌપ્રથમ મૂકે અને ગાડો ખોદે અને મુહૂર્ત કર્યું હતું. અને આજ એની વરહદી પૂરું થાય એટલે વીડિયો મારા પાસે કેદુનો મારા કાકે આપ્યા હતા, પણ મેં કહ્યું કે એની જ્યારે પુણ્યતિથિ આવે ત્યારે જ આપણે આ વીડિયો મૂકવો. અને અમદાવાદમાં સિવિલ હોસ્પિટલની બાજુમાં મેર ઉતારો બને, આપણો ઉતારો કહીએ અમે અમારી ભાષામાં કે આપણે ઉતારો જૂનો હે, અટાણે ત્યાં કોઈ દર્દીને ગા હોય એના ભેગા જે વ્યક્તિ ગા હોય ને એની ત્યાં રહેવામાં ઉપયોગ આવે અને દર્દીની પણ વાં કંઈ સારવાર લેવાની હોય ને એ લેન પછી આપણે ઉતારે આવતું રહેવું હોય તો ત્યાં રહેવાની પુષ્કળ સગવડ. અને ત્રણ મંજિલનો લગભગ સ્લેબ, બે મંજિલનો સ્લેબ ભરાઈ ગયો છે, એકનો બાકી છે. આ મારા ફુવા હે, આ જે વ્હાઈટ લુગડાવાળા દેખાય એ લક્ષ્મણ મામો. અને એ તે દુ રામભાઈ પાસે ઉતા ને કાકાને થોડું કામ હતું તે એ ઘેર આવ્યા હતા ને રામભાઈ ઘણા દી દવાખાને પણ રહ્યા હતા. અને પછી રામભાઈની ખબર નહીં એવું કામ થયું તે કંઈ દુઃખ હોય પણ ન પારખાણું અને ભગવાનના ઘરને હું આવે તાર ત્યાં કંઈ ખબર જ નથી પડતી. અને જે એની ખોટ પડી ને એ ત્યાં અમે વરદીમાં અમે ઓલું કર્યું નથી, એનો કોઈ પાર નથી કે એ હુતા તો એ એની જવાબદારી બધી ઉપાડે ને બેઠો તો. અટાણે અમારે બહુ તકે બહુ વહેમું લાગે અને બહુ દુઃખની વાત હે. મને હું આ વીડિયો એડિટિંગ કરે ને તોય મને એટલું વહેમું લાગે અને બહુ જ નું દુઃખ થાય કે વાત ન પૂછો એ. અને જેના ઘરમાં માણસની ખોટ પડી હોય ને એ ત્યાં એ માણસની જ ખબર હોય કે જેના માથે પડી હોય એની જ, બાકી આ ન સમજાય. અને આ દુઃખ ત્યાં બહુ એકદમ ઓલું હે કે અમારા ઘરમાં તો એક ને એક મહિનામાં પહેલા મહિનાની 14 તારીખે મારી હાહુ ઓફ થઈ ગયા અને બીજા મહિનાની 14 તારીખે મારો જેઠ ઓફ થઈ ગયો. એટલે એ બે બે માણસની એક ઘરમાં ખોટ પડી, એટલે બહુ તો કે બહુ દુઃખની વાત થઈ. અને જે આ બધોય તે દૂનો જ વિડીયો હે અને બધાય ઊભા ને પણ હે ને શૂટિંગ ઊભા ફોનથી કરેલ હે, એટલે તમને થોડુંક ઓલું થાય. અને આ વિડીયો મારા પાસે હતો અને આ મેં યુટ્યુબમાં એવા હાટું મૂક્યો કે મારી એક મેમરી રહી જાય અને બીજા નંબરમાં કે એની યાદી અમારા પાસે થોડી ઘણી હે, એ બધી અમારા પાસે યાદી રહી જાય, એટલે હું આ વિડીયો મૂકા. એટલે હું હે તો આગળ વિડીયો આવે એ કન્ટિન્યુ કરજો. આજ તમે જાજુ વોઇસ ઓવર કરવાની પણ મને ઓલું નથી કે હું જાજુ વોઇસ ઓવર કરે હગા. હમણાં અટાણામાંથી બહુ જ નહોતું, બહુ જ આજ સવારમાં જ 7 વાગે પૂગ્યા હતા, 9 વાગે ત્યાં ભાગી ગયા, એટલે બહુ ઓલું હે. તો હારું હાલો, આગળ વિડીયો કન્ટિન્યુ કરજો.
ભાવ જ નથી રાખ્યો અને રાખવો નથી ને આ સંસ્થા જ્યાં સુધી રહીએ સૂરજચંદ્ર દિવાકરોને કુદરતી રીતે દરેકને સહકારરૂપ બને આ ભાવ આપણો રાખી બધા એકમના થઈ એકતાના ભાવથી અને સેવાના ભાવથી જ ટ્રસ્ટીઓ આવે અને એકથી એક ચડિયાતા આવે. અમને ને બાલુભાઈને ને કાનાભાઈને જે વારસામાં મળ્યા ને તમે એ અમૂલ્ય અમૂલ્ય વ્યક્તિઓ આવી છે અને આવા નવા ભાવથી આ સંસ્થા કાયમ માટે ઈશાનમાં શિવનું સ્થાપન છે. ઈશાવાસ્યા હિ ઇદમ સર્વમ યત કિંચિત જગત્યા જગત જગત આવશે જ નહીં. શિવ સ્વરૂપમાં જે ટ્રસ્ટીઓ આવશે અને એકથી એક ચડિયાતા ટ્રસ્ટી આવે. આજ દિવસ સુધી એક પણ ટ્રસ્ટી એવો આ સંસ્થાને નથી મળ્યો કે જેને 5 પેનીનો પણ ખર્ચ નાખ્યો હોય. કોઈ દિવસ ખર્ચો ગમે એટલો પોતે કરી નાખ્યો હોય, 5 પૈસાનો ખર્ચો આ સંસ્થા ઉપર કોઈ ટ્રસ્ટી એવો હજી સુધી નથી આવ્યો. અને એકથી એક ચડિયાતા આપણને ટ્રસ્ટીઓ મળે, દર્દીઓને સગવડતા એનો અંતરાત્મામાંથી આશીર્વાદ ધરાર નીકળી જાય એવી રીતનું આપણું કાર્ય કરે, હંમેશા થતું રહે. એના માટે સૂર્યની શાખે ઈશાનમાં સ્થાપન થાય છે. આપણો ભાવ એટલો પવિત્ર રાખીએ કે કાયમથી કાયમ ચડિયાતી આ સંસ્થા થાય.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા
લીરબાઈ માતાની જય, માલદેવ બાપુની જય. સમાજના સમસ્ત શ્રેષ્ઠીઓ, દાતાઓ, ટ્રસ્ટીઓને સેવાભાવી સર્વેને જય જયકાર થાય અને પરમાત્મા આપણને એક જ ભાવ રાખે. હવે પ્રવિધિ કરો દાદા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો
એમાં.
તમારે.